રાજકોટમાં ગણેશ મહોત્સવનો ધામધૂમપૂર્વક પ્રારંભ સાથે અબતક'ના આંગણે પણ ગણપતિ બાપ્પાને ભક્તિભાવપૂર્વક બિરાજમાન કરવામાં આવ્યા છે. અબતક પરિવાર દ્વારા દરરોજ સવાર સાંજ આરતી અને પ્રસાદનું સુંદર આયોજન કરાયું છે, જેનાથી સમગ્ર અબતક મીડિયા હાઉસ ગણેશમય બની ગયું છે. આજે ખાસ કરીને ઢોલના તાલે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વિશેષ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને તેમના પતિ મનહરભાઈ બાબરિયા, RajkotRangeIGAshokKumarYadav તથા ધારાસભ્ય દર્શિતાબેન શાહે દુંદાળા દેવના દર્શન કરી આરતીનો લાભ લીધો હતો. સાથે જ અબતકના મેનેજિંગ તંત્રી સતીશ કુમાર અને સમગ્ર પરિવારે પણ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી હતી. અબતકના મેનેજિંગ તંત્રી સતીશ કુમારે ઉપસ્થિત મહાનુભાવોને મીડિયા હાઉસ અને તેની કામગીરી અંગે માહિતગાર કર્યા હતા. સાથોસાથ અબતક પરિવાર સાથે હળવી પળો માણીને આનંદ પણ વ્યક્ત કર્યો હતો.